પાદરા નગરમાં રોગચાળો વકરતા પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. પાલિકાએ રેસ્ટોરન્ટ, હોટલ તેમજ નાસ્તાની લારીઓને નોટિસ આપી કાર્યવાહી હાથ ધરી હતી. પાદરા નગરમાં રોગચાળાએ માથું ઉચકતાની સાથે જ આરોગ્ય તંત્રમાં ચિંતામાં વધારો થયો હતો, ત્યારે પાદરામાં છેલ્લા ત્રણ દિવસ દરમિયાન કોલેરાના પોઝિટિવ કેસ આવતા વહીવટી તંત્રની ચિંતામાં વધારો થયો છે. ત્યારે પાદરા નગરપાલિકાએ તકેદારીના ભાગરૂપે પાદરા નગરમાં હોટેલ, રેસ્ટોરન્ટ તેમજ ખાણીપીણીની લારીઓને નોટિસ આપી વાસી ખોરાક ન રાખવા તેમજ તકેદારીના પગલાં ભરવા માટે નોટિસ આપવામાં આવી હતી. કેટલાક સ્થળોએ તેમજ પાણીપુરીની લારીઓ, અખાદ્ય ખોરાક, સડેલા બટાકા તથા ચટણી જેવી ચીજ વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો હતો. પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણી લારીઓને નોટિસ આપવામાં આવી હતી, જ્યાં પાદરા નગરમાં રોગચાળાને ધ્યાને લઈને પાલિકા ખાતે શુક્રવાર ખાણીપીણી અને નાસ્તાની લારીઓ તેમજ હોટલ સંચાલકોની મીટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ પાદરા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ, હોટલ, રેસ્ટોરન્ટ વગેરેની તપાસણી કરવામાં આવી છે. આ ચાલુ કોલેરાના રોગોને કારણે અગાઉ પણ ફૂડ એન્ડ ડ્રગ કમિશનર અને પાદરા નગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલ રેસ્ટોરન્ટની તપાસણી કરવામાં આવી છે અને એ લોકોનું આવતીકાલે વર્કશોપ પણ અને એક સમજ માટે એ રાખેલ છે. તેમની સામે તપાસણી કરી દંડકીય કાર્યવાહી પણ કરેલ છે અને આશરે અંદાજે હજુ સુધી પચીસેક ઈસમોને આ નોટિસ આપવામાં આવી છે. એક જગ્યાએ દંડ પણ કરવામાં આવ્યો છે અને વિવિધ વિસ્તારમાં આ અંગેની ચકાસણી કરવામાં આવી છે, જે રાઉન્ડ the clock ચાલુ રહેશે.
અખાદ્ય ખોરાકનો નાશ કરવામાં આવ્યો સાથે.
અને અને પાણીપુરીમાં જે અખાદ્ય ખોરાક જેવા કે બટાકા સડેલા હોય કે ખાવા લાયક ના હોય, એનો પણ નાશ કરવામાં આવ્યો છે. પાણી, જે પાણીપુરીનું પાણી હોય છે, એનો પણ જે ના હોય વ્યવસ્થિત, એનો પણ નાશ કરવામાં આવેલ છે.